આજ રોજ મહાત્મા ગાંધી જયંતિ નિમિત્તે અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે અલગ અલગ કાર્યક્રમો યોજાયા હતા. આજનો દિવસ સત્યને સમર્પિત. ગાંધીજી કહેતા, મારો ધર્મ સત્ય અને અહિંસા પર આધારિત છે. સ્વદેશીનો સાર છે સ્વજનની સેવા, કર્મમાં ઈમાનદાર હોવું જરૂરી. આવા સિદ્ધાંતને વરેલા એવા પૂજ્ય મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ નિમિત્તે આજરોજ જિલ્લાના ધોળકા શહેરમાં મલાવ તળાવ પાસે ગાંધીજીની પ્રતિમા પાસે સ્વચ્છતા અભિયાન, પોતાનું ઘર, સોસાયટી તેમજ શહેરને સ્વચ્છ રાખવા પ્રતિજ્ઞા લેવાઈ હતી તેમજ પ્રાર્થના સભા પણ યોજાઈ હતી, જેમાં ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, પાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, પ્રમુખ રાજુભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ લકુમ, કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, સંગઠનના હોદ્દેદારો, શહેર, જિલ્લા, પ્રદેશ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ આગેવાન કાર્યકર્તાઓએ નીલકંઠ ખાદી કલીકુંડમાંથી મોટા પ્રમાણમાં ખાદીની ખરીદી કરી હતી. તો આ કાર્યક્રમની સમગ્ર જાણકારી જિલ્લા ઇન્ચાર્જ કનુભાઈ પરમાર દ્વારા આપવામાં આવી હતી. ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.